નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ખાણોદર ગામે ખાંભલ્યા પરિવાર દ્વારા સાંસદનું જોખણું. દિયોદર તાલુકાના ખાણોદર ગામે બનાસકાંઠા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન અને કોંગ્રેસના કાર્યકારી જિલ્લા પ્રમુખ નરસિંહભાઈ દેસાઈ પરિવાર દ્વારા તેમના માતૃશ્રી રસુબેન વાલાભાઈએ ગત લોકસભાની ચૂંટણી સમયે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના વિજયના સંકલ્પ સાથે રાખેલ માનતાને પૂર્ણ કરવા તેમજ છેલ્લા 11 વર્ષથી શ્રાવણ માસની થતી આરાધનાના પૂર્ણાહુતિના અવસરે કુળદેવી મા ચામુંડાના આંગણે સાંસદ ગેનીબેન ઠાકોરનું જોખણું તેમજ હવન તથા સમગ્ર ખાણોદર ગામનો ધુમાડાબંધ જમણવાર નરસિંહભાઈ દેસાઈ દ્વારા યોજાયેલ. આગલા દિવસે સાંજે શિવાલય મધ્યે હવન રાખવામાં આવ્યો, જેમાં સૌ ભક્ત વર્ગ જોડાયેલ. સવારે સાંસદ ગેનીબેન ઠાકોરનું આગમન થતાં સૌ ખાણોદર વાસીઓ તેમજ ખાંભલિયા પરિવારજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયેલ. ગામની નાની બાલિકાઓએ બેડા ઉપાડી ભવ્ય સ્વાગત કરેલ. બાદમાં તેઓ સભા મંડપ પધારતા સૌએ આવકારેલ. પ્રારંભમાં ઢીમાના મહંત માવદાન બાપુ તેમજ ગિરનારી બાપુ, હનુમાન દાદા મંદિર તથા મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. આ પ્રસંગે દિયોદરના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાએ જણાવ્યું કે ગેનીબેન ઠાકોરે સાંસદમાં ગૌહત્યાનો મુદ્દો ઉઠાવી સમગ્ર દેશમાં બનાસકાંઠા જિલ્લાને ગૌરવવંતો કર્યો છે. ગામના સરપંચ પાનાભાઈ પટેલે સૌને આવકારેલ. બાદમાં ગેનીબેન ઠાકોરનું ખાંભલિયા પરિવારજનો તથા ખાણોદર ગ્રામજનો તથા ગૌશાળાના વહીવટકર્તાઓએ ગૌમાતાની પ્રતિમા આપી સન્માનિત કરેલ. ઉપસ્થિત મહાનુભાવોનું આ પરિવાર દ્વારા શાલ ઓઢાડી બહુમાન કરવામાં આવેલ. બાદમાં શાળાના બાળકોએ સ્વાગત ગીત રજૂ કરેલ. સન્માનનો પ્રત્યુત્તર આપતા ગેનીબેન ઠાકોરે બહેન દીકરીઓને ગામે બેઠા જ ઉચ્ચ શિક્ષણ મળી રહે તેવા ગ્રામજનોના પ્રયાસને હું પૂરેપૂરો સહયોગ આપીશ તેમજ કન્યા વિદ્યાલય માટે પ્રયાસ કરીશ. તેમણે ગૌશાળા માટે રૂપિયા 5 લાખની ગ્રાન્ટ આપવાની જાહેરાત કરી હતી. બાદમાં ખાંભલિયા રસુબેન વાલાભાઈ પરિવાર દ્વારા ગેનીબેન ઠાકોરનું ગોળથી જોખણું કરવામાં આવેલ. પરિવાર વાલાભાઈ દેસાઈ, રસુબેન તથા ગીતાબેન રબારી, પ્રીતિ, સંગીતા તથા કર્ણ ખુશ આદિ પરિવારના જનોએ ગેનીબેનના વધામણા કરી સ્વાગત કર્યું. ગામના વાલ્મીકી ગોસ્વામી બ્રહ્મ સમાજને ભોજન જમાડી તેમજ આશીર્વાદ મેળવી બહુમાન કરાયેલ. સમગ્ર ખાણોદર ગામના આદિવાસીઓએ ભારે ઉત્સાહપૂર્વક કાર્યક્રમને સફળ બનાવવા સુંદર આયોજન કરેલ તથા સૌએ સાથે મળી ભોજન લીધેલ. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, પૂર્વ પ્રમુખ ઉત્તમસિંહ વાઘેલા, કનુભાઈ પઢિયાર, જબ્બરસિંહ વાઘેલા, ડાયાભાઈ પટેલ, ભદ્રસિંહ રાઠોડ, ભેસાણા ગૌશાળાના સંત શારદાબેન, નાનજીભાઈ પટેલ, સેવંતીભાઈ ઠક્કર, કરશનભાઈ દેસાઈ, કરશનભાઈ રાજપૂત, ભલજીભાઈ રાજપૂત, અમીભાઈ દેસાઈ, ટીડીપી પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
તો અમુક જોઈને ફોગરાય તેમ ઓલી ભેંસું ફોગરાય ને આમ ઓલા ભાદર આમ તો એટલે પણ હવે તો પતી ગયું, અમે બધા ભેગા બે, તમારે શું આ લઈ લેવાનું હે?
આમ તમે કોઈ પણ નાના મોટી ઘટના મળે, બીજું ચૂંટણીઓ પતી પતી જાય એવી ભાવના રાખો. જતું કરવાની ભાવના વાળો માણસ હર હંમેશા સુખી થાય. રૂપિયાની ગ્રાન્ટ શેડ બનાવવાનો હોય કે જે ભૌતિક સુવિધાઓ માટે જે કરવાનું હોય, ગૌશાળાના ટ્રસ્ટીઓ લખીને આપજો, એ માટે કરી આપશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
માં એમની ને અમારી કુળદેવી એક હતી ને પોતે કીધું મારી ભાઈએ કે ગેનીબેન, તમે જીતી જશો, ભગવાન માતાજી તમારી લાજ રાખશે અને તમે જીતશો તો મારી કુળદેવીએ તમને ગોળ ભારોભાર જોખીશ.